નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના નેશનલ હાઈવે પર સતત અકસ્માતો વધી રહ્યા છે, ત્યારે કાલે વહેલી સવારે ભાવનગર સોમનાથ હાઈવે પર ત્રાપજ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. રસ્તાની બાજુમાં પાર્ક કરેલા ડમ્પરની પાછળ ખાનગી બસ ટ્રાવેલ ઘૂસી જતા છ વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જેમાં એક પુરુષ, બે સ્ત્રીઓ, બે બાળકી અને એક બાળકનો સમાવેશ થાય છે. આ ટક્કર એટલી ભયાનક હતી કે બસની એક બાજુનો કચ્ચરઘાણ વળી ગયો હતો, તો બીજી તરફ બસના પતરા કાપીને મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં બાવીસ લોકોને ઈજા પહોંચી હતી, જેમાંથી આઠ ઈજાગ્રસ્તોને તળાજાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, તો અન્ય ઈજાગ્રસ્તોને ભાવનગરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતકો પૈકીના એક પરિવારના સભ્યો સુરત સમૂહ લગ્નમાંથી પરત આવતા હતા. દર્દીઓને ઘસારાને પગલે ટ્રોમા સેન્ટરમાં વધારાનો નર્સિંગ સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો હતો. હાલમાં મળી રહેલી માહિતી અનુસાર વધુ છ દર્દીઓને તળાજાની ભાવનગર લાવવામાં આવી રહ્યા છે. જોકે ઈજાગ્રસ્તો પૈકી અમુકની હાલત પણ હજુ ગંભીર મનાઈ રહી છે.